Hallelujah, praise Lord. Good morning. સવારની સલામ. પ્રભુની સ્તુતિ થાવ, વાલા મિત્રો, અને પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ કે આજે સવારમાં ફરીવાર તેમનું ભજન કરવાના માટે આ સુંદર તક તમને અને મને મળી છે. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્ર, આ સુંદર તક છે કે જે દરેકને નથી મળી. આપણા જીવન આજના દિવસનો પહેલો ચમત્કાર થયો છે, પહેલો ચમત્કાર કે આપણે બધા જીવતા બિછાના પરથી ઊભા થયા છે, તંદુરસ્ત ઊભા થયા છે. હાલેલુયા. હા, ઘણા બધા કારણો છે કે દરેક લોકો એ પ્રમાણે આશીર્વાદ જોઈ શક્યા નથી, પણ આપણે આપણા ઘરમાં, આપણા કુટુંબ સાથે, આપણા પરિવાર સાથે, આપણા બાળકો સાથે નમેલા છે. અને ખરેખર વાલા મિત્રો, આ બહુ મોટી બાબત છે, પુષ્કળ મોટી બાબત છે. અને એથી વિશેષ કે જ્યાં એક એક દિવસ અઘરો હતો, આ મહિનો કેમનો પસાર થશે એની ચિંતાઓ હતી, આ માસના ખર્ચ કેમના પૂરા થશે એની ચિંતા હતી તમારા માટે, મારા માટે. પણ પ્રભુએ તેના રસ્તા ખુલ્લા કર્યા તમારા માટે, મારા માટે. ખરેખર એવા પ્રશ્નો તે વાલા મિત્રો, મિનિસ્ટ્રીનું લાઇટ બિલ 5 આંકડાનું, 5 આંકડાનું વાઈફાઈનું બિલ, 2 વાઈફાઈ, મોબાઈલ રિચાર્જનું બિલ, શરીરની માટે ખોરાક પણ જોઈએ નહીં, અને શરીરને માટે દવાઓ પણ જોઈએ, ઘર ચલાવવાના માટેના એવા જરૂરી બાબતો તમારી અને મારી. જેઓ માંદા છે એમના માટે દવા, તેમના બાળકો માટે કિચનનો સામાન. ઘણા પ્રશ્નો હતા. ઘણા લોકોની સાથે વાત પણ થઈ છે. ઘણા લોકોના પ્રશ્નો આપણા પ્રશ્નો સામે કંઈ જ નથી અને ઘણા બધાના પ્રશ્નો આપણા પ્રશ્નો સામે કંઈ જ નથી. પણ વાલા મિત્રો, આ બધામાંથી, બધા પ્રશ્નોના ઢગલામાંથી અથવા પ્રશ્નોના સમુદ્રોને પ્રભુએ એક તરફ કરી દીધા અને આપણને પ્રેમ, આનંદ અને શાંતિના માર્ગમાં થઈને ચલાવ્યા. હાલેલુયા. વચન દ્વારા હિંમત આપી આપણને કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. ખરેખર મિત્રો, આપણા ઈશ્વર જેવા ઈશ્વર, પ્રભુ જેવા પ્રભુ, તેમના જેવા મદદગાર, તેમના જેવા સહાય કરનાર, તેમના જેવા પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર, તેમના જેવો દિલાસો આપનાર, તેમના જેવી સંભાળ રાખનાર કોઈ નથી. હાલેલુયા. ચોક્કસ ઘણી બધી જગ્યાએ હજી પણ આ માસનો ખર્ચ તેમને મળ્યો નથી. ઘણા બધા એવા લોકો છે જેઓ હજી પણ તેમનું દેવું ચૂકવી શક્યા નથી, તેમનું આઉટસ્ટેન્ડિંગ કહેવાય એ તેઓ ભરપાઈ કરી શક્યા નથી. ઘણી જગ્યા પર વીજળીના બિલો ભરી શકાયા નથી કે કરિયાણાનું બિલ ભરાયું નથી. મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, તેમ છતાં પણ પ્રભુ એ બધામાંથી આપણી સંભાળ લઈને, આપણી કાળજી લઈને આજનો દિવસ દેખાડ્યો છે. આ માસનો છેલ્લો દિવસ, છેલ્લી સવાર આપણને દેખાડી છે. એટલા માટે છેલ્લી સવાર કે જ્યારે ફરીવાર આપણે સૂઈ જઈશું અને પ્રભુ આપણને ઊભા કરશે ત્યારે આપણે એક નવા માસમાં પ્રવેશ પામી ચૂક્યા હોઈશું. મિત્રો, પ્રભુ કહે છે, તમે બાપ પર વિશ્વાસ કરો છો, મારા પર પણ વિશ્વાસ રાખો. હાલેલુયા. જેમણે તમારા અને મારા માટે પોતાનું લોહી વેવડાવ્યું, જે તમને અને મને બિનશરતી પ્રેમ કરે છે, જેમણે તમને અને મને સ્વતંત્ર રીતે આજના દિવસમાં આગળ વધવાને માટે કૃપા આપી છે. આપણે બોલી શકીએ છીએ, ચાલી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, આપણે જોઈ શકીએ છીએ, આપણું હૃદય કામ કરી રહ્યું છે, આપણા પગ ચાલી રહ્યા છે, આપણા હાથ ચાલી રહ્યા છે, આપણે જીભથી બોલી રહ્યા છે, આપણે ખોરાક લઈ રહ્યા છે, આપણે પ્રવાહી પી શક્યા છે. પ્રભુની સ્તુતિ કરીએ તેમની કૃપાના લીધે. ઘણા બધા એવા લોકો છે જેમણે વર્ષોથી પ્રકાશ જોયો નથી, તેમની આંખો નથી. જો બારતીમય સેન્ટરની મુલાકાત લો અથવા તેમના બાળકોને મળો, જો તમારા ચર્ચમાં આવ્યા હોય, જો તમે બાળકોને જોયા હશે જેમની આંખો નથી. અમારે ત્યાં એક વખત એક દીકરો આવ્યો હતો, 8 વર્ષનો દીકરો. કંઈક એવું બન્યું, ખેતરમાં રમતા તેની આંખ જતી રહી કે કંઈક એવો રોગ લાગ્યો જેમાં તેને 8 વર્ષ પછી આંખો ગુમાવવી પડી. ત્યાર પછી કંઈ જોઈ ના શક્યો. જ્યારે એના વિશે પાળક સાહેબ વાત કરતા હતા, એ દીકરો ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો, કેમ કે જ્યાં સુધી એ 7 વર્ષનો હતો ત્યાં સુધી બધું જોઈ શકતો, પણ જ્યારે એ 8 વર્ષનો થયો ત્યારે એની આંખોની રોશની ચાલી ગઈ. કરુણ વાત છે વાલા મિત્રો, પણ ત્યારે આપણને ખબર પડે છે કે પ્રભુએ આપણા પર કેટલી મોટી કૃપા રાખી છે. આપણે જોઈ શકીએ છીએ, આપણે સાંભળી શકીએ છીએ. અમારા ટીમના ભાઈ શૈલેષભાઈ, જેમની એક કાનની નસ સુકાઈ ગઈ હતી, તેઓ એક કાને સાંભળી ન શકતા, અચાનક ચક્કર આવી જાય અને એવી પરિસ્થિતિ હતી. ત્યારે આપણને બંને કાનની ખબર પડે, કિંમત સમજાય. ચોક્કસ પ્રભુએ તેમને સાજાપણું આપ્યું. આપણા ઈશ્વર એવા મહાન પ્રભુ છે. સુકાઈ ગયેલી નસો કામ કરવા લાગી. Praise the Lord. જ્યારે કાનમાં કાણું હોય, રસ નીકળતી હોય, હૃદયમાં છેદ હોય, ત્યારે ખબર પડે કે હૃદય તંદુરસ્ત ના હોય તો કેવું થાય, કાનમાં રોગ ના હોય તો કેટલું સારું.
વાલા મિત્રો, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. જે નથી એ તો પ્રભુ આપી શકે છે, ગમે ત્યારે, ગમે તે રીતે, ગમે તે માધ્યમથી, વાલા મિત્રો. પણ જે આપ્યું છે એના માટે આજે પ્રભુમાં આનંદ કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ. આવો, આ માસના છેલ્લી સવારમાં પ્રભુની સ્તુતિ કરતા આગળ વધીએ. જો ઈશ્વરની કૃપા હશે, આપણે બધા આવી જ રીતના નવા માસમાં, નવી સવારમાં મળનાર છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. હા, સાંજે મળનાર છે. સાંજે આભાર સ્તુતિ કરવાના માટે પ્રભુ આપણને તક આપનાર છે. પ્રાર્થનામાં જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ, કેમ કે પ્રભુ, તમે અમને આજનો સુંદર દિવસ દેખાડ્યો. તમે તમારી મોટી દયા, કૃપા અને કરુણા તમે અમારા પર રાખી, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી ચિંતાઓ દૂર કરી, અમારી જરૂરિયાતો પૂરી પાડી. અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આ માસ પૂરો કરવાને માટે તમે અમારા પર કૃપા કરી, દયા કરી પ્રભુ. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. પ્રભુ, તમારા વચન માટે આભાર માનીએ છીએ. યશાયા 59:1. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. અને પ્રભુ, વચન પ્રમાણે તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી પ્રાર્થનાઓ સાંભળી, અમને મદદ કરી. પ્રભુ, અમે ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ. અમે તમને thank you કહીએ છીએ. અમે તમને thank you કહીએ છીએ. પ્રભુ, હવે આજના દિવસમાં પણ અમને આગળ દોરવણી આપો, નવો સ્પર્શ આપો, નવો અભિષેક આપો. અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ જે અમે જાણી જોઈને કર્યા છે, એને માફ કરો. તમારી પવિત્ર હાજરીથી ભરી દો પ્રભુ. તમારા સ્પર્શથી પ્રભુ અમને હિંમત આપો, બળ આપો, સામર્થ્ય આપો, દોરવણી આપો, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો પ્રભુ.
હા પ્રભુ, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. સાથે પ્રભુ, દિવસમાં અમારી જે જે જરૂરિયાતો છે પ્રભુ, તમે જાણો છો. ઘણી બધી એવી જરૂરિયાત છે જેના માટે અમે આખો માસ પ્રાર્થના કરી છે અને હજી પણ તમારી આગળ નમેલા છે. પ્રભુ, એવી જરૂરિયાતોને પણ તમે આજે આપો પ્રભુ. જેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલો. જેઓ બી ગયા છે, નવા માસમાં શું થશે, તેમને તમે સંભાળો. જેમની જોબ જતી રહી છે તેમને તમે નવા માસમાં જોબ આપો. જેમના બિઝનેસની કોઈ આવક નથી, તમે તેમને આવક આપો પ્રભુ. જેમના પર ખોટા તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, એને દૂર કરો પ્રભુ. જેઓ ગેરમાર્ગે ચાલ્યા ગયા છે પ્રભુ, તેમને પાછા લાવો. દારૂ, જુગાર, વ્યસનો, વ્યભિચાર અને ખરાબ બાબતોથી જેઓ તમારાથી દૂર ચાલ્યા ગયા છે તેમને પ્રભુ પાછા લાવો પ્રભુ. તમારી સુવાર્તા અમે બધાને આપી શકીએ, સફળ થાય, આશીર્વાદિત થાય, ઘણા લોકો તમારો સ્વીકાર કરે અને અમારી જેમ તમને પ્રાર્થના કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારું રાજ્ય વહેલું આવો અને તમારી ઈચ્છા પ્રભુ જલ્દીથી પૂરી થાવ. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું તમે થવા દો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને ખાસ પ્રભુ આઈએલટીએસના બેન્ડ આપજો અને જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરજો. જેમને વિદેશ જવું છે ભણવા માટે, કુટુંબ સાથે રહેવાના માટે, નોકરી કરવા માટે પ્રભુ, તેમના રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમારા બાળકોને મકાન ખરીદવું છે, વેચવું છે, એ પ્રમાણે થવા દો પ્રભુ. તેમને લોન જોઈએ છે, લોન આપો. મકાન જોઈએ છે, મકાન આપો. નાણાંનો આશીર્વાદની જરૂર છે, નાણાં આપો પ્રભુ પિતા. જેમને સોલાર સિસ્ટમ જોઈએ છે, વાહન જોઈએ છે, ટુ વ્હીલર જોઈએ છે, ફોર વ્હીલર જોઈએ છે પ્રભુ પિતા, બાળકો માટે કંઈક પ્રભુ ખરીદવું છે, ખરીદી શકે પ્રભુ. જેમના ઘરોમાં શુભ પ્રસંગ છે, એ પ્રસંગ તેઓ સારી રીતના પૂરો કરી શકે એવું તમે યોગ્ય રીતે પૂરો કરી શકે એવું તમે થવા દેજો પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ.
વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની સાથે રહો પ્રભુ. અમારી પણ બંને બાબતો તમે પૂરી પાડો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. અમારી એકલાની જ નહીં પ્રભુ, દરેકની મિનિસ્ટ્રીને, સેવાઓને, બાળકીય સેવાઓને, ચર્ચની સેવાઓને પ્રભુ, વ્યક્તિગત, અંગત, ઇન્ડિપેન્ડન્ટ સેવાઓને તમે આશીર્વાદિત કરો. તેમના દ્વારા હજારો, લાખો, કરોડો આત્મા જીતાય પ્રભુ, એવું તમે થવા દો. અમને બધાને એક મનના કરો પ્રભુ. અને જે કંઈ અમારા મનમાં વિખવાદ હોય તમે દૂર કરજો પ્રભુ, એવું તમે થવા દો. ચર્ચની સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હા પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરજો. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, આશીર્વાદનો સ્રોત સતત તમારા ઘરોમાં, કુટુંબમાં, મિનિસ્ટ્રીમાં વહેતો રહે એવું તમે થવા દેજો. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો પ્રભુ પિતા. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક વસ્ત્ર પણ આપજો અને સવારમાં તમારું ભજન કરવા માટે તેડી આવજો. સાંજના સમયે તમારું ભજન કરવા માટે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.